Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના પાણીગેટ પાસે આવેલ ભદ્ર કચેરી પોલીસ સ્ટેશનની એક દિવાલ ધરાશાયી થતાં ત્યાં મહિલા નીચે ચપદાઈ ગઈ હતી, જેનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું. સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ચૌહાણ સાહેબ પોતાના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા. સાથે સાથે ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડના લાશ્કરો પણ ઘટના સ્થળે દોડી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે એમ્બ્યુલન્સને પણ જાણ કરાઈ હતી અને આ મહિલાને એમ્બ્યુલન્સ દ્વારા એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે. ખરેખર તો તે મહિલાનું મૃત્યુ નીપજ્યું છે. Report Shabbir Multani, cameraman Nisar Saiyed, Vadodara, Gujarat.
એક જાન ગઈ, કેટલી જાનો જાત?
અંતે એક મહિલાએ આ જર્જરિત દિવાલ નીચે દબાઈ અને પોતાનું
આજે અહીંયાથી વડોદરાના રાજા, જે રીતે લાલબાગના રાજા છે એવી રીતે વડોદરાના રાજા જૂની ગળીના ગણપતિનું વિસર્જનનો દિવસ છે અને આજે આવા દિવસે વારંવાર તંત્રને રજૂઆત કર્યા બાદ આ દિવાલ તૂટી ગઈ છે અને એક 32 વર્ષની મહિલાનું મૃત્યુ થયું છે. આરોપ પ્રત્યારોપ ના કરીએ તો પણ તંત્રની બેદરકારી છે. જ્યારે પણ આ રોડ પર સફાઈ કરવાની હોય ત્યારે વોર્ડ નંબર 14માંથી એવું કહેવામાં આવે કે આ 5 નંબરમાં આવે છે, 5 નંબરવાળા કે આ 14 નંબરમાં આવે છે. એટલે હવે જે રીતે ભાજપ સરકારની નીતિ છે કે ઘોડા ભાગી જાય પછી તબેલાનું રક્ષણ કરવું, એવી બધી ઢાંક પીછોડ થઈ રહી છે. પણ આમાં જ્યાં જ્યાં રજૂઆતો કરવામાં આવી છે અને જે જે લોકોને કીધું છે અને એ લોકોએ કામ નથી કર્યું, એ વોર્ડ નંબર 14ના વોર્ડ ઓફિસર હોય કે વોર્ડ નંબર 5ના, એની પર હત્યાનો ગુનો દાખલ કરવો જોઈએ એવી મારી એક અરજ છે. મારું નામ જયેન્દ્રસિંહ દશરથસિંહ ઠાકોર, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
એના પહેલા પણ આ જગ્યાની રજૂઆત છે, તપાસ કરી હતી કે ભાઈ કોર્ટ કમ્પ્લીટ થઈ ગયું, એનું શું?
આના માટે અમે વર્ષોથી લડીએ છીએ. રોજ સફાઈ માટે અહીંયા ગાડી લોકો ગમે તે વસ્તુ નાખી દે છે, એની સફાઈ માટે લડીએ છીએ. કાલે અહીંયા ગાડી રોડ બન્યો ત્યારે આ રિયાઝભાઈએ પણ બહુ ફાઇટ કરી કે ભાઈ આપણો રોડ ચોખ્ખો હોવો જોઈએ, આપણા ઘરની આજુબાજુ સારું હોવું જોઈએ. પણ આ વોર્ડ નંબર 14 અને વોર્ડ નંબર 5ની લડાઈમાં સફાઈ થાય છે, બધું થાય છે, પણ આજે આ એક મૃત્યુ થયું છે, એની જવાબદારી કોની?
પંચાયત કો કે તાલુકા પોલીસ સ્ટેશન જૂનું કો, એની એક દિવાલ પડી અને એક 35 વર્ષની મહિલાનું જે અવસાન થયું છે, ખરેખર એ દુઃખદ છે. રાજકારણ ના કરતા ખરેખર આ જે મોત થયું છે એનો જવાબદાર કોણ, એ સૌથી પહેલાં સૌથી મોટો સવાલ છે. આ વિસ્તારમાં સફાઈનું કામ હોય કે આ દિવાલોનું કામ હોય, અમે વાર વાર તંત્રને રજૂઆતો કરી છે કે ભાઈ તમે આ જુઓ, આ કેવી રીતના અહીંની સ્થિતિ છે. પણ કંઈક રાજકારણના લીધે આ એરિયાની અંદર ના તો કોર્પોરેશનના અધિકારીઓ જોવા આવે છે, ના તો કોર્પોરેટર જોવા આવે છે. આજે કોર્પોરેટર 100% અહીંયા આવ્યા છે, પણ એ એવું જોવા આવ્યા છે કે ખરેખર અહીંયા શું બનાવે છે. પણ ખરેખર આ ખોટું છે.
આ તંત્રની લાપરવાહી છે અને આ જે મહિલા એક્સપાયર્ડ થઈ ગયા છે એમને કોર્પોરેશન તરફથી વળતર મળે એવી અમારી માંગણી અને લાગણી છે.
આપણું શુભ નામ?
રિયાઝ શેખ, આમ આદમી પાર્ટી, વડોદરા શહેર ઉપપ્રમુખ.
એમાં એક દીકરી આજે એક્સપાયર થઈ ગયેલી છે એક દિવાલ પડવાથી. કારણસર દિવાલની મરમ્મત નથી થઈ થોડી, એટલે તાત્કાલિક ધોરણે એ છોકરી થોડી માનસિકતાથી ગુમાવી ચૂકેલી હતી અને થોડી મેન્ટલી હતી, એટલે છોકરીનું દેહાંત થયું છે. આજે ગણપતિ વિસર્જન છે જૂની ઘડીનું અને હાલમાં આ પરિસ્થિતિ થઈ છે, એની માટે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. પણ હવે ફરી કોઈ બનાવ ના બને એની માટે અમારું ધ્યાન તાત્કાલિક કોર્પોરેશન દ્વારા અને અધિકારીઓશ્રીને આપવામાં આવશે.
આપણું શુભ નામ?
બીજલભાઈ વ્યાસ.
If you like this video, then like, share and subscribe to Mirror Now.